ઉત્તર ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં માઘ પૂર્ણિમાના પાવન અવસરે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જામી હતી. તો આ ખાસ દિવસે ભગવાન શામળિયાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં તેમને હીરાજડિત મુગટ અને સોનાના આભૂષણોથી સજાવવામાં આવ્યા હતા. તો મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને સરળતાથી દર્શન થાય તે માટે વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો દિવસ દરમિયાન વિવિધ મનોરથની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી હતી. તો પૂજારીઓ દ્વારા ભગવાનને અબીલ ગુલાલ છાંટવામાં આવ્યા હતા, જે ફાગણ પૂનમના રંગોત્સવની શરૂઆતનો સંકેત માનવામાં આવે છે. તો હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. તો ખાસ કરીને કૃષ્ણ સંપ્રદાયના મંદિરોમાં આ દિવસે ભક્તોની વિશેષ ભીડ જોવા મળે છે. ત્યારે આજ રોજ માઘ સુદ પૂર્ણિમાના પવિત્ર દિવસે હજારો ભક્તોએ શામળિયા ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.